કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે દુકાનમાં બને છે એ રીતે, એટલે કે કંદોઈની સ્ટાઇલથી કે કંદોઈની રીતથી જ adadiya બનાવીશું. આ adadiya બનાવવાની બધી જ ટિપ્સ મેં કંદોઈ પાસેથી લીધી છે, પરફેક્ટ માપ અને પરફેક્ટ રીત. અને આ adadiya આપણે માવા વિના જ બનાવીશું, જેથી તે લાંબો સમય સારા રહે. માવો નાખેલા adadiya લાંબો સમય સારા નથી રહેતા અને આ adadiya એક મહિના સુધી સારા રહેશે. તો છેલ્લે સુધી જોજો કે કંદોઈની રીતથી એવા adadiya કઈ રીતે બને છે કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય. તો મિત્રો, આપણે adadiya બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને વિડીયો કેવો લાગ્યો એક મને કમેન્ટમાં જણાવજો. અને હા, તમને જો વિડીયો થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે પણ શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા સૌથી પહેલાં મેં 500 ગ્રામ જેટલો અડદિયાનો લોટ લીધો છે. જોઈ શકો છો 500 ગ્રામ છે. અને આ અડદિયાનો લોટ છે એ બધો જ આપણે એક વાસણમાં લઈ લઈશું. તમે ગમે ત્યાં લેવા જાઓ ને અડદિયાનો લોટ માંગશો એટલે એ થોડો કરકરો એવો લોટ આપશે, બહુ જાડો પણ નહીં અને સાવ ઝીણો પણ નહીં, એવો કરકરો લોટ આવશે. તો હું બતાવું તમને કે જુઓ, થોડો એવો કરકરા જેવો આવે છે. તો આ લોટને આપણે સાઈડમાં લઈ લઈએ અને વચ્ચે થોડી જગ્યા કરી દઈએ. જગ્યા કરી આપણે એની અંદર અડદિયાને ધાબો દેવાનો છે. આ પ્રોસેસ છે એ ખૂબ જ જરૂરી છે. કંદોઈ સ્ટાઇલથી આ ધાબો આપણે દઈશું. હવે અહીંયા મેં અડધા કપ જેટલું દૂધ લીધું છે, થોડું નવશેકું દૂધ છે અને એની અંદર 3થી 4 ચમચી જેટલું આપણે ઘી લેવાનું છે અને એ આપણે અંદર નાખી દઈએ અને બધું જ દૂધ અને ઘી સરસ રીતે મિક્સ કરી લઈશું. પહેલાં તો આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે બધો જ લોટ એની અંદર સરસ રીતે મિક્સ કરી લેવાનો છે અને એકદમ સરસ રીતે મસળી લેવાનો છે. એકદમ મસળી લેવાનો છે કે જરાય ગાંઠ કે કણકી ના રહી જાય એ રીતે સરસ રીતે મસળી લેવાનો છે. આ ખાસ જરૂરી છે પ્રોસેસ. આ પ્રોસેસ કરવાથી adadiya જે છે ને એ બહાર કંદોઈ બનાવે છે ને એ સ્ટાઇલથી બનશે અને એવા જ બનશે. તમે આ રીતથી એક વખત બનાવશો ને તો તમને એમ લાગશે કે જે બજારમાંથી લઈએ છે ને એ થોડું ઘી છે એ મિક્સઅપ હોય છે, તો પણ ઘરના જે adadiya છે એ વધારે ટેસ્ટી લાગશે. તો આ રીતે આપણે સરસ ધાબો દેવાઈ ગયો છે અને જુઓ, મારે એકેય કણકી નથી રહી, કારણ કે મેં ઘસીને ધાબો દીધો છે. તો આ રીતે જો તમને કણકી લાગે ને તો એને થોડો ચાળી લેવો. તો હવે એને 15થી 20 મિનિટ સુધી આને ઢાંકીને રાખી દઈશું. હવે આપણે ગેસ ઉપર ત્યાં સુધી બીજી પ્રોસેસ કરી લઈએ. એક પેનમાં આપણે ઘી લઈ લઈશું. હવે 500 ગ્રામ અડદિયાનો લોટ લીધો હોય ને ત્યારે આપણે 500 ગ્રામ જેટલું જ ઘી લેવાનું છે. બધું જ ઘી આપણે એની અંદર નાખી દઈશું અને થોડું એવું ઘી ગરમ કરી લેવાનું છે. આ પરફેક્ટ માપ છે. હું જે રીતે માપ કહેતી જાઉં છું એ જ રીતે જો તમે માપ અને સ્ટાઇલ કરશો ને તો તમારા અડદિયા પણ કંદોઈ જેવા જ બનશે. હવે મિત્રો, અહીંયા જે છે ને બધું જ ઘી નાખી દેવાનું છે. ઘણા લોકો શું કરે છે કે ગુંદને તળવા માટે થોડું થોડું ઘી લેતા હોય છે, પરંતુ આપણે 500 ગ્રામ લોટની અંદર 500 ગ્રામ ઘી વાપરી જ નાખવાનું છે, તો બધું જ ઘી આપણે એકી સાથે જ લઈ લઈશું. હવે અહીંયા મેં ગુંદ લીધો છે, આ હીરાકણી ગુંદ છે અને આ ગુંદ જે છે ને એ મેં 80 ગ્રામ ગુંદ લીધો છે. 80 ગ્રામ તમારે કરવું હોય તો 250 ગ્રામ ગુંદ લીધો હોય એના 3 ભાગ કરી લેશો ને એટલે 80 ગ્રામ થઈ જશે. તો આ મેં ગુંદ 80 ગ્રામ લીધો છે અને આ ગુંદને એકી સાથે આપણે નહીં તળીએ. હવે જે ગુંદની કણકી પડી ગઈ હતી ને એ જુઓ તમે ઉપર આવી ગઈ છે, એટલે આપણું ઘી પણ સરસ ગરમ થઈ ગયું છે. એ ગુંદની કણીને આપણે કાઢી લઈએ અને બીજો ગુંદ આપણે તળી લઈએ. હવે તળવા માટે આપણે આ રીતનો ગળણો હોય ને તો એનો ઉપયોગ કરીશું. તમારે કોઈ મોટી ચાની ગળણી હોય ને તો એ પણ તમે વાપરી શકો છો. એમાં પણ આ રીતે થોડો ગુંદ નાખી અને હળવે હળવે થોડો થોડો ગુંદ કરીને એને તળી લઈશું. એની અંદર નાખી ઘીની અંદર અને ચમચીથી આ રીતે હલાવીશું. ચમચીથી હલાવીશું અને એવું લાગે તો આ રીતે ચમચીથી ઘી નાખવાનું. આ રીતે છાંટશો ને તો પણ એ સરસ રીતે પાકી જશે. અને પાકશે એ કઈ રીતે ખ્યાલ આવશે કે ગુંદ છે ને એ થોડો થોડો છૂટો પડવા માંડશે અને પરફેક્ટ પાકી જશે. એટલે જે ચીકણો હોય છે ને ગુંદ એ ચિકાસવાળો નહીં રહે અને એના દાણા છે એ છૂટા પડવા લાગશે. તો આ રીતે આપણે બધો જ ગુંદ તળી લઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણે ચમચીથી આ રીતે કરીએ છીએ ને તો સરસ છૂટો પડી જાય છે ગુંદ અને આ ગુંદ આપણો પરફેક્ટ તળાઈ ગયો છે. આ રીતે ધીમે ધીમે કરતાં આપણે બધો જ ગુંદ તળી લઈશું. હવે આપણો બધો જ ગુંદ તળાઈ ગયો છે અને હું તમને બતાવી દઉં કે આપણા દાણા છે એકદમ સરસ છૂટા છે. જો જે છૂટા નથી એને ભાંગીને પણ જોઈ લઈએ કે એકદમ સરસ ભાંગી અને ભૂકો થઈ જાય છે અને જરાય ચીકણો નથી કે કડક નથી. તો હવે આપણું જે ઘી ગરમ હતું ને એની અંદર જ આપણો જે ધાબો દીધેલો લોટ હતો ને એ નાખી દઈશું. પણ નાખવામાં પણ એકી સાથે બધોય નહીં નાખી દઈએ, કારણ કે આપણે ધાબો દીધેલો છે અને ઘી ગરમ છે તો એ ઉભરો આવશે. તો આ રીતે ઉભરો ન આવે એના માટે થઈને આપણે ધીમે ધીમે જ લોટને નાખવાનો છે, નહીંતર ઉભરો આવીને લોટ અને ઘી બહાર નીકળશે. તો ધીમે ધીમે આ રીતે લોટ બધો જ નાખી દઈશું અને લોટને સરસ રીતે હલાવી લઈશું અને મિક્સ કરી લઈશું. આ લોટ શેકાય છે ત્યાં સુધીમાં હું તમને એક વાત યાદ કરાવી દઉં કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને હા, જો તમને થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. અને કમેન્ટમાં મને તમારે કહેવાનું ભૂલવાનું નથી કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. હવે આપણો ધીમે ધીમે શેકાઈ જવા લાગ્યો છે લોટ અને જુઓ થોડી વાર થશે ને એટલે આ રીતે ફૂલાવા લાગશે, ઉભરો આવશે લોટમાં. આ રીતે ઉભરો આવે ને એટલે સમજવાનું કે આપણા adadiya જે છે એ પરફેક્ટ કંદોઈની સ્ટાઇલથી જ બની રહ્યા છે અને એના જેવા જ બનશે. બજારને પણ ટક્કર મારે ને એવા આપણા adadiya બનશે અને એકદમ સોફ્ટ કઈ રીતે બનશે ને એ પણ આપણે આગળ જોઈશું. હવે આપણો લોટ છે ને એ સરસ શેકાઈ ગયો છે. જુઓ તમે, આ લોટ છે ને એકદમ બ્રાઉન કલરનો થવા માંડ્યો છે. જો તમે વધુ બ્રાઉન કરશો ને તો adadiya થોડા ડાર્ક કલરના બનશે અને આ રીતે બ્રાઉન કલરનો આટલો બ્રાઉન થાય ને તો આપણો અડદિયાનો કલર છે ને એ પરફેક્ટ બનવાનો છે. તમે બાજુમાં જોયું કે પહેલાં જે લોટ હતો એ કેટલો લાઇટ હતો અને અત્યારે કેટલો ડાર્ક થઈ ગયો છે. તો આ રીતે કમ્પેર કરવાનું છે. અને હવે આપણો લોટ સરસ શેકાઈ ગયો છે તો એને ગેસ ઓફ કરી અને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી નાખશું, જેથી આપણો લોટ છે ને એ વધારે પાકવાની પ્રોસેસ ના કરે. જો એમાં ને એમાં રાખશું ને તો એ વધારે ને વધારે પાક્યા જ રાખશે, કારણ કે આપણું જે લોયું છે એ ગરમ હોય છે એટલે એમાં પાકવાની પ્રોસેસ વધારે થાય છે, એટલે બીજામાં ટ્રાન્સફર કરી લેવાનું. હવે જે આપણું ઘી છે, અડદિયાનો લોટ છે, ગરમ હોય છે, તો એની અંદર જ આપણે કાજુ અને બદામ નાખી દઈશું. અહીંયા જે મેં બદામ છે એ 70થી 80 ગ્રામ જેટલી લીધી છે અને કાજુ પણ 70થી 80 ગ્રામ જેટલા લીધા છે મેં. એને આપણે કતરણ કરી લીધી છે. તમને જેવા મનપસંદ હોય એવા કટકા કરી શકો છો અને બધું આપણે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લેવાથી જે આપણા કાજુ અને બદામ છે એ સરસ ટેસ્ટ આવશે, જે ફ્રાય કરેલા કાજુ બદામ હોય છે ને એના જેવો. અને આ રીતે સ્પ્રેડ કરી દઈશું જેથી કાજુ બદામ પ્રોપર પાકી જાય. હવે આપણે એક પેનની અંદર ખાંડ લેવાની છે. હવે અહીંયા ખાંડ કેટલી લેવાની છે કે 500 ગ્રામ લોટ છે ને તો આપણે 500 ગ્રામ પૂરેપૂરી ખાંડ નહીં લઈએ. જો 500 ગ્રામ પૂરી ખાંડ લઈએ છીએ ને તો adadiya બહુ જ ગળ્યા જેવા થાય છે. અને એની અંદર આપણે લગભગ 475 ગ્રામ જેટલી ખાંડ લેવાની છે, એટલે 300 ગ્રામ જેટલી આપણે ઓછી ખાંડ લઈશું. અને ખાંડ ડૂબે ને એટલું આપણે પાણી લેવાનું છે અને એ ખાંડને સરસ રીતે હલાવતા રહી અને ઓગાળી લઈશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે સતત હલાવતા રહેવાનું છે. આપણે ખાંડ સરસ ઓગળી ગઈ છે અને આ ઓગળતા લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે. અને આપણે એક વખત ચેક કરી લઈએ કે આપણી ચાસણી કેટલી આવી છે. તો આ રીતે કોઈ પણ વાસણમાં લઈ થોડા ટીપા ચાસણીના અને આંગળી વડે આપણે ચેક કરી લઈશું.
આ રીતે તમે જોઈ શકો છો કે થોડું ઠંડુ થાય ને તો આ તાર થાય છે, પણ તાર થાય છે અને તૂટી જાય છે. તો આવી ચાસણી આપણા અડદિયામાં નહીં ચાલે, તો એના માટે આપણે પરફેક્ટ ચાસણી લેવાની છે. તો વળી પાછું મેં 1 મિનિટ સુધી ચાસણી લીધી છે અને ત્યાર પછી આપણે ફરીથી ચેક કરી લઈએ. અને અહીંયા જુઓ, તવેથામાં લઉં છું ને તો એના ટીપા જ્યારે પડે છે ને ત્યારે એ ટીપા ધીમે ધીમે પડે છે, ફટાફટ નથી પડી જતા. તો આ સ્ટેજ ઉપર આપણી ચાસણી આવી ગઈ છે એમ સમજવાનું. તો હું તમને એક વખત ચેક કરીને બતાવી દઉં કે એ ચાસણી કઈ રીતે આવી ગઈ કહેવાય અને કેટલી ચાસણી આપણે આવવા દેવાની છે. હવે અહીંયા સેજ ઠંડુ થવા દેવાનું, ઠંડુ થાય પછી જ પ્રોપર ચાસણી આપણી ચેક થઈ શકે છે. તો આ રીતે આંગળી વચ્ચે જે તાર બને છે ને એ તાર થોડો મોટો થાય અને તૂટે નહીં એટલે સમજવાનું કે આપણી દોઢ તારની ચાસણી થઈ ગઈ છે અને આ ચાસણી આપણી પરફેક્ટ બની ગઈ છે. તો ગેસને ઓફ કરી દઈશું અને આપણો જે અડદિયાનો શેકેલો લોટ હતો એની અંદર આપણે 1 ચમચી જેટલો અડદિયાનો મસાલો નાખી દઈશું. અને અહીંયા જુઓ, હું કિસમિસ નાખું છું, તો કિસમિસ છે ને એ છેલ્લે નાખવાની છે. અહીંયા કિસમિસ પણ મેં 70થી 80 ગ્રામ જેટલી કિસમિસ લીધી છે. હવે કિસમિસ છેલ્લે નાખવાનું કારણ એ છે કે જો તમે કાજુ અને બદામની સાથે જ કિસમિસ નાખી દેશો ને તો કિસમિસ જે છે ને એ થોડી કડક થઈ જશે, તો એવી કિસમિસ ખાવામાં નહીં મજા આવે. એટલા માટે કિસમિસને છેલ્લે જ નાખવાની છે અને બધું જ મસાલો અને કિસમિસ ફરીથી આપણે પ્રોપર રીતે મિક્સ કરી લઈશું. બધું જ મિક્સ થઈ ગયું છે અને આ જે આપણો ગુંદ છે ને એને હળવા હાથે એક વાટકીથી થોડો દબાવી દઈશું, જેથી કરીને થોડો થોડો ભાંગી જાય. નહીંતર ઘણી વખત અડદિયા વાળવામાં પણ ગુંદ મોટો મોટો આવતો હોય છે, એ નથી મજા આવતી અને ખાવામાં પણ નથી મજા આવતી. તો આ રીતે થોડો અધકચરો ભાંગી લેવાનો અને ત્યાર પછી આપણે ગુંદને એની અંદર નાખી દઈશું. હવે ગુંદ પણ છેલ્લે નાખવાનો છે. જો ગુંદ પણ પહેલાં નાખીશું ને તો એ ઘીને બધું ઓબ્ઝર્વ કરી નાખે છે અને આપણું જે લોટ છે ને એકદમ થીક બની જાય છે, તો એવો નહીં કરવાનો. હવે ગુંદ બધો મિક્સ થઈ ગયો છે અને આપણે છેલ્લે સૌથી ચાસણી આપણી બનાવેલી છે બધી જ ચાસણી એની અંદર નાખી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અત્યારે જુઓ, તમને એકદમ ઢીલું લાગતું હશે, પણ થોડી વાર થશે ને એટલે એકદમ થીક થઈ જશે, કારણ કે જે ગુંદ છે અને લોટ છે એ આપણી ચાસણીને એબ્ઝોર્વ કરી લે છે. એટલે ધીમે ધીમે હલાવતા રહેશું એટલે લગભગ 2થી 2.5 મિનિટ કે 3 મિનિટ થશે ને ત્યાં સુધીમાં એ સરસ થીક થવા લાગશે. તો આપણે 2થી 2.5 મિનિટ કે 3 મિનિટ સુધી આ રીતે હલાવતા રહેવાનું છે. હવે જુઓ, 3 મિનિટ જેવું થઈ ગયું છે અને એ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને ચાસણીને ઓબ્ઝર્વ કરી લીધી છે. તો આ પ્રોસેસ થઈ જાય ત્યાર પછી આપણે ફટાફટ આને એક સાઈડમાં કરી લઈશું, એટલે આપણા અડદિયાનો જે મસાલો છે એ ઠરી ના જાય અને આપણે ફટાફટ અડદિયા વાળવા માંડશું. આ રીતે હાથેથી આપણે અડદિયો વાળી લઈશું, અથવા હાથેથી ના વાળવો હોય ને તો હું એક મોલ્ડ પણ બતાવવાની છું, 2-3 પ્રકારના મોલ્ડ બતાવવાની છું. તો એ મોલ્ડ હું આના પછીના વિડીયોમાં બતાવીશ. જો તમારે એ રીતે બનાવવા હોય ને તો એનાથી ગરમ પણ નહીં લાગે અને ફટાફટ બની જશે. તો આના પછીનો વિડીયો હું એ લઈ આવીશ. જો તમારે એવા અલગ અલગ પ્રકારના 5થી 6 મોલ્ડ જોવા હોય ને તો એ મારો વિડીયો તમે ચોક્કસ જોજો. તો આ આપણા અડદિયા બનીને તૈયાર છે. જુઓ, આ પણ મેં મોલ્ડથી જ બનાવેલા છે, કેવા સરસ શેપના છે. અને એક અડદિયો હું કાપીને પણ બતાવું છું, એકદમ સોફ્ટ, મોઢામાં નાખતા જ એ ઉગડી જાય એવા સરસ સોફ્ટ બન્યા છે. તો આ રીતે સહેજ જ ભાંગતા તરત તૂટી જાય છે. તો આ અડદિયા એકદમ કંદોઈ સ્ટાઇલ અને કંદોઈની ટિપ્સ સાથે આપણે અડદિયા બનાવેલા છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી અને આ ટિપ્સ અને આ વિડીયો તમને કેવો લાગ્યો ને એ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે. તમને થોડો પણ ઉપયોગી લાગ્યો હોય તો બીજા સાથે શેર જરૂર કરજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching. નવો વિડીયો અને નવી રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.